નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ભારતના ટોપ 5 સિક્રેટ વિશે. શું તમને ખબર છે કે આપણા દેશમાં એવા ઘણા રાજ છે જે આજે સરકાર કે એજન્સીઓ જાહેર કર્યા નથી? કેટલાક રાજ તો બ્રિટિશ રૂલના સમયના છુપાયા હતા. અને કદાચ તમારા મનમાં નવા પ્રશ્નો પણ ઊભા થશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ, તે પહેલાં એક વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. સિક્રેટ 1: નેતાજી સુભાષચંદ્ર બોઝનું રહસ્ય. ઓફિશિયલ વર્ઝન કહે છે કે 1945માં તાઇવાનમાં વિમાન અકસ્માતમાં બોઝનું મોત થયું. પરંતુ 1990માં ડિક્લાસિફાય થયેલ નેતાજી ફાઇલ્સ બતાવે છે કે ઇન્ડિયન ગવર્નમેન્ટ વર્ષો સુધી નેતાજીની અચીવમેન્ટ્સ પર રિપોર્ટ મેળવી રહી હતી. ઘણા રિસર્ચર્સ કહે છે કે નેતાજી રશિયામાં પોલિટિકલ અસાયલમ લઈ રહ્યા હતા. કેટલાક માનતા હતા કે ગુમનામી બાબા તરીકે ફૈઝાબાદ, યુપીમાં રહેતા હતા. અસલી સત્ય આજે કોઈએ જાહેર કર્યું નથી. સિક્રેટ 2: ભારતનું એરિયા 51 ચિકલાડા બેઝ. ગુજરાતના કચ્છ વિસ્તારમાં આવેલ ચિકલાડા ડિફેન્સ બેઝ સામાન્ય લોકો માટે સંપૂર્ણ બંધ. સેટેલાઇટ ઇમેજ મુજબ અહીં પણ UAV, drones, advance missile system, electronic warfare project ચાલે છે. રિસર્ચર તેને કહે છે કે ઇન્ડિયન એરિયા 51, કારણ કે અહીં પર શું થાય છે એની કોઈ ઓફિશિયલ માહિતી નથી. 2017માં કેટલાક લોકોએ બેઝ ઉપર અજાણી લાઇટ યુએફઓ જેવી જોયાની વાત પણ કરી હતી. સિક્રેટ 3: કે પ્રોજેક્ટ, ભારતની ન્યુક્લિયર સબમરીન. 1970ના દાયકામાં શરૂ થયેલ સૌથી ગુપ્ત પ્રોજેક્ટ જેને કહેવામાં આવે છે કે પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટ હેઠળ ભારતે પોતાના nuclear power submarine Arihant class વિકસાવ્યા. વિશ્વના થોડા જ દેશો પાસે આ સક્ષમતા છે. આજે પણ આ પ્રોજેક્ટના બજેટ, રિસર્ચ અને ફ્યુચર પ્લાન ટોપ સિક્રેટ રાખવામાં આવે છે. આ ઇન્ડિયાને નેચરલ ટ્રેન્ડ પાવર બતાવે છે. લેન્ડ, એર, સી ત્રણેયમાં ન્યુક્લિયર એટેક કરવાની શક્તિ છે. સિક્રેટ 4: રોસવેલ જેવી ઘટના, જોધપુર યુએફઓ, 1974. 1974માં રાજસ્થાનના જોધપુરમાં લોકોએ આકાશમાં એક અજાણી વસ્તુ તૂટી પડતી જોઈ.
આઈવિટનેસ કહે છે કે જોરદાર અવાજ થયો, બ્લુ લાઇટ દેખાઈ અને પછી સાયલેન્સ. કેટલાકે કહ્યું કે યુએફઓ ક્રેશ થયું હતું. પરંતુ ઇન્ડિયન એરફોર્સે તરત જ વિસ્તારમાં સીલ કરી દીધો અને રિપોર્ટ જાહેર કર્યા જ નથી. આજે પણ એ ઘટના અર્બન લેજન્ડ તરીકે જાણીતી છે. સિક્રેટ 5: નહેરુ અને સીઆઈએ 1972ની ગુપ્ત ફાઇલ. ઇન્ડો ચાઇના વોર 1962 દરમિયાન સીઆઈએ એ ઇન્ડિયાને હેલ્પ કરવાની ઓફર કરી હતી. પરંતુ એ માટે એક સિક્રેટ એગ્રીમેન્ટ સાઇન કરવામાં આવ્યો હતો, જેને આજે ગવર્નમેન્ટે જાહેર નથી કર્યું. રિસર્ચ પેપર કહે છે કે યુએસએએ ઇન્ડિયાને ટેકનોલોજી અને સેટેલાઇટ ઇમેજરી આપી હતી. પણ આજ સુધી એ ડીલ ના સાચા ટર્મ ક્લાસિફાઈડ છે. તો મિત્રો, આ હતા ભારતના ટોપ 5 સિક્રેટ. કેટલાક સિક્રેટ આપણા ફ્રીડમ સ્ટ્રગલ સાથે જોડાયેલ છે, કેટલાક ડિફેન્સ પ્રોજેક્ટ સાથે અને કેટલાક એવા છે કે જે આપણે અર્બન લેજન્ડ બની ગયા છે. સાચું એ છે કે દરેક દેશમાં એવા ઘણા રહસ્યો હોય છે જે નેશનલ સિક્યુરિટી માટે છુપાવવામાં આવે છે. પરંતુ એ જ રહસ્યો આપણને ફેસિનેટિંગ લાગે છે, કારણ કે એમાંથી ઇતિહાસ, વિજ્ઞાન અને રાજનીતિના નવા પાસા બહાર આવે છે. તો તમને કયો સિક્રેટ સૌથી શોકિંગ લાગ્યો? કોમેન્ટમાં જરૂર જણાવો અને આવા જ જીકે અને fact વીડિયો જોવા માટે અમેઝિંગ એઆરજે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક, શેર કરજો. Thank you for watching video. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.